વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. માંડવીથી કીમને જોડતા રાજ્ય ધોરીમાર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા. પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે.
ઉપરવાસ અને સુરત જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને છે તે જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ કીમ માંડવી રાજ્ય ધોરી માર્ગના છે, જ્યાં આ માંડવી રાજ્ય ધોરી માર્ગ છે તે તળાવમાં તબદીલ થઈ ચૂક્યો હોય તેમ જળ બંબાકાર થઈ ચૂક્યો છે. ખાસ કરીને માર્ગ પર પાણી ફરી વળતા અનેક હજારો જે વાહનોથી ધમધમતો જે માર્ગ છે તે હાલ થંભી ચૂક્યો છે. કેટલાક લોકો છે તે જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. ઘણા સ્થાનિક લોકો છે, તેની સાથે આપણે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ જણાવો.
નરેશ પટેલ.
નરેશભાઈ, દર વર્ષે આ પ્રકારની સમસ્યા હોય છે?
દર વર્ષે આ સમસ્યા રહે છે. જ્યારે પણ વરસાદ આટલો પડે તો બાજુના ઘરમાં, અમારા ઘરમાં બહુ પાણી ઘૂસી જાય છે. અને સરપંચને કીધું, અમે જાણ કરી કે આ જે ઘર બાંધ્યા છે લોકોએ શોપિંગ, એ જરા ખાલી સાફ કરાવી આપે તો આ પાણી નિકાલ નીકળી જાય છે. અને તે વખતે અત્યારે આ રોડ રસ્તે હાઈવે બનશે ને ઊંચો થશે તો આ ઘરમાં, બધાના ઘરમાં પાણી ભરાવાનો પ્રશ્ન રહેવાનો જ છે.
અચ્છા, કેટલાક એવા